Vanabhai.
હા, ગોતી લ્યો.
હા ભાઈ, હાલો. હા, વાંધો નહીં.
Ready, right. હજર થઈ જાય કા? હે,
કામ કરું તો દિલથી કરવાનું.
હા, વાત સાચી છે હો.
એક દી રજા રાખી દે.
હા હા હા, બરોબર છે.
એ ખોટી વાત છે. રેડી.
હમ મુસ્કે ટાટ.
હાલો, વાયર લાવો તો ટુકડો.
હાલો મિત્રો, જવો આ બોર્ડ ઊભું કર્યું છે અમારે સૈરાટ કપાસ એટલે કે તુલસી બીટી.
હાલો મિત્રો, જુઓ આ સૈરાટ તુલસી હાઇબ્રિડ કપાસ, તુલસી સીડ્સ કંપનીનો એમ કહેવાય કે આ બિયારણ, અને વીઘે લગભગ પચીસથી ત્રીસ મણનો ઉતારો આવે આમાં. અને આજે અમે આવ્યા છીએ આ બોડિયા મારવા માટે મારી ગાડી લઈને, અને મારી સાથે છે અમારા શ્યામજીભાઈ સાંખટ. હાલો મિત્રો, તો આ બોર્ડ લાગી ગયું છે અહીંયા સોનગઢ પાલીતાણા રોડે, પાલીતાણાથી એક કિલોમીટર સોનગઢ રોડે. અને આ છે આપણે બોલગાર્ડ કંપની એટલે કે તુલસી બીટી કંપનીનું સૈરાટનું બિયારણ આવે કપાસનું, એ મિત્રો ખેત એને આ એડવર્ટાઇઝમેન્ટનું બોર્ડ છે. અને સૈરાટ કંપનીનું જે કાંઈ સૈરાટ નામનું બિયારણ છે એ બહુ સારું આવે છે અને ખેડૂતોને એમાં ખૂબ જ ફાયદો થાય છે. જો આ લોકેશન અમારે પાલીતાણાનું. કાં ખૂતાડાઈ ગયું શ્યામભાઈ? હા, કયું ગામ છે આ? ઠાડસ. આ બીજું બોર્ડ ભાઈ મેં ઠાડસ લગાડ્યું છે, સૈરાટ. જુઓ તુલસી હાઇબ્રિડ કપાસ, તુલસી સીડ, સૌ સૈરાટનો સાથ, ખેડૂતોનો વિકાસ. અને આવતા ચોમાસામાં સૈરાટનું બિયારણ તમામ ખેડૂતો વધારેમાં વધારે વાવે એવી અમારી આ અભિલાષા છે. તો અમારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. અને હું છું Vanabhai Methla. હમણાં મિત્રો મારે બીજા તમને ગમતા બ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નથી, પણ આ પણ આમાં પણ એક તમને પૂરેપૂરી માહિતી મળશે આ ખેતીવાડીની. એ માટેનો હેતુ છે આ એક બ્લોગ બનાવવાનો. અને હું જો આ મારી ગાડીમાં, આ મારી ગાડી છે સુપ્રો ગાડી, પિકઅપમાંથી આ મહિન્દ્રાનું મોડલ છે. અને પિકઅપ ગાડીમાં બોર્ડિયા અમારે બે દિવસ હજી લગાડવાના છે. આ તળાજા તાલુકો અને પાલીતાણા તાલુકો લીધો છે અને આવતીકાલે મવા તાલુકો લેવાનો છે. તો લાગી રહેજો અમારા વિડીયોમાં. અને આ અમારો વિડીયો તમને ગમે ને તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને અન્ય ગ્રુપમાં શેર કરજો. હાલો મિત્રો, આ છે બગદાણા બજરંગદાસ બાપાનું ધામ. અને અહીંયા પણ આપણે એક કપાસના બિયારણનું બોર્ડ મારવાનું છે, હમણાં તમને બતાવીએ. ઓ વડલો છે આલીશાન વડવાયું, જો તમે વાળની જેમ જ. તો અમારા શ્યામજીભાઈ બોર્ડ તૈયાર કરે છે. અમે ખાડા ખોદાય છે આ.
જુઓ આ વડવાયું કેવી છે, જુઓ તો ખરા, વાળની જેવું લાગે હો. હાલો મિત્રો, આ બગદાણા એટલે કે બજરંગદાસ બાપાનું ધામ બગદાણા ધામે અમે આ બોર્ડ લગાડ્યું છે. હજી અમારે બે થી ત્રણ બોર્ડ લગાડવાના છે, ત્યાં અમારે હાંજ પડી જાય મિત્રો. આજે આ કામ લીધું છે અને અમારે કામ આ પાર કરીને જ જંપવાનું છે. તો દરેક મિત્રો અમારો વિડીયો જોતા રહેજો. અને આ અમારો સૈરાટ કંપનીનું બિયારણ કપાસનું મિત્રો, આ તમને ખ્યાલ જ છે, આની કોઈ અમારે એડવર્ટાઈઝ આપવાની જરૂર છે નહીં આમ તો, પણ છતાં અમે આ કંપનીને આદેશને આધીનથી આ બોર્ડ અમારે મારવા પડે. બાકી સૈરાટ કંપનીનું વધારેમાં વધારે વેચાતું બિયારણ છે આ મિત્રો. હાલો મિત્રો, આ ચોથું બોર્ડ છે આપણે રોહાને વાંકે મીના હોટલ એટલે કે લોંગડી, અને અહીંયાની પાછળ આપણે પોપટભાઈનો સોશિયલ મીડિયા આશ્રમ આવેલો છે અને સામે મીના હોટલ હાઈવે રોડને કિનારે છે. હવે મિત્રો આ પણ એમ કહેવાય કે તુલસી કંપનીનું બિયારણ છે મિત્રો, થોડુંક બોર્ડ બદલી ગયું છે. અને આ પાંચમું બોર્ડ છે, અહીંયા બોર્ડ આ હાઈવે રોડને કાંઠે ઉતાર્યું છે, વાડી વિસ્તાર અને વાડીના શેઢે. હવે તમે આંબા. હાલો મિત્રો, તળાજા આવી ગયું છે હવે, અને આજમાં બસ આટલો જ વિડીયો, અને હવે ફરી મળીશું આવતા વિડીયોમાં. તો દરેક બધા દર્શક મિત્રોને નમસ્કાર.